રામ રામ ને સીતારામ બધાને. તો આજે આપણે ઉજ્જૈન પોગી ગયા છીએ. આગલા વિડીયોમાં તમે જોયું જ હશે. તો હવે આપણે જવાનું છે મહાકાલના દર્શન કરવા. તો નાહી ધોઈને તૈયાર થઈ ગયા હતા આપણે. તો હવે આ બધી સામગ્રી છે એને આપણે ઓલામાં બેગમાં નાખી દઈએ અને પછી જઈએ અને મજા આવશે. શરૂથી લઈને એન્ડ સુધી બન્યા રહેજો વિડીયોમાં અને મહાકાલના દર્શન કરાવવું ઘણું બધું છે, હું તમને દર્શન કરાવીશ, બન્યા રહેજો વિડીયોમાં. તો મિત્રો અત્યારે અમે હોટલની બહાર આવી આવ્યા છીએ. તો આ કંઈક હોટલ હતી અમારી આવડે. તો હવે અમે જઈએ છીએ એક રિક્ષા બિક્ષા ગોતીને જઈશું. તો અમે અત્યારે રિક્ષા કરી લીધી છે અને અમે જઈએ છીએ અત્યારે મંદિરે. તો ચલો ચલતે હે. તો ફાઇનલી મિત્રો અમે દર્શન કરી લીધા. આવું કંઈક છે. બહુ મોજ કરી છે મિત્રો. હા,
નવ તો નવ રેડી.
ગરમી હે યહાં પર, બહુ તડકા પડતા હે. અહીંયા તડકો બહુ જ છે અને બસ બડા ગણેશે દર્શન કરી લીધા. ફોટો વિડીયો શૂટ અલાઉડ નહીં હે. ચલો.